રિલાયન્સ અધ્યક્ષ મુકેશ અંબાણીએ તિરુમાલામાં શ્રી વેંકટેશ્વર સ્વામીના સુપ્રભાત સેવા દરમિયાન દર્શન કર્યા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અધ્યક્ષ મુકેશ અંબાણીએ તિરુમાલા સ્થિત સુપ્રસિદ્ધ શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરની મુલાકાત લીધી હતી. તેમણે વહેલી સવારની મંગલમય સુપ્રભાત સેવામાં ભાગ લઈ ભગવાન વેંકટેશ્વરના દર્શન અને પૂજા અર્ચના કરી હતી. આ ધાર્મિક યાત્રા દરમિયાન તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમના વરિષ્ઠ અધિકારીઓએ તેમનું વિધિવત સ્વાગત કર્યું હતું અને દર્શન માટેની વિશેષ વ્યવસ્થા ગોઠવી હતી. દર્શન સમાપ્ત થયા બાદ ટીટીડીના અધિકારીઓએ અંબાણીને તીર્થ પ્રસાદમ અર્પણ કર્યો હતો. મંદિરના રંગનાયકુલ મંડપમ ખાતે ઉપસ્થિત વૈદિક વિદ્વાનો દ્વારા તેમને વેદ મંત્રોના પઠન સાથે વેદ આશીર્વચન આપવામાં આવ્યા હતા. આ સાથે જ અધિકારીઓએ તેમને ભગવાન વેંકટેશ્વરનો એક સુંદર ચિત્રપટ પણ ભેટ સ્વરૂપે અર્પણ કર્યો હતો. ધાર્મિક આસ્થા ધરાવતા ઉદ્યોગપતિ તરીકે જાણીતા મુકેશ અંબાણીએ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂજા કરી હતી. અંબાણીની તિરુમાલા મુલાકાત તેમના આધ્યાત્મિક જોડાણની પરંપરાને જાળવી રાખે છે. તેઓ અગાઉ પણ નિયમિતપણે દેશભરના પવિત્ર સ્થળોની મુલાકાત લેતા રહ્યા છે. ધાર્મિક કાર્યક્રમોમાં તેમની હાજરી ભારતીય પરંપરાઓ અને આસ્થા પ્રત્યેના તેમના આદરને દર્શાવે છે. આ મુલાકાત તેમના વ્યસ્ત વ્યાવસાયિક જીવનની વચ્ચે આધ્યાત્મિક શાંતિ મેળવવાની તેમની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.